હમ.
ભેમપોડા દૂધ ઉત્પાદક મંડળીમાં પિસ્તાલીસ વર્ષથી ચાલે છે અને એના બધા સભાસદો છે અને એ દૂધમાં પિસ્તાલીસ વર્ષથી એક હથ્થું વહીવટ ચલાવી રહ્યા છે. કોઈનો હિસાબ બતાવવાનો નહીં, કમિટીને જાણ પણ નહીં આપવાની, એજન્ડા પણ નહીં લખવાનો અને ટોટલી ભ્રષ્ટાચાર કરવાનો. અને છેલ્લા બે બે દિવસથી આ મનસ્વી રીતે આપણે કમિટીનું પોતાની રૂએ બરખાસ્ત કરી નવી કમિટી એમણે બનાવડાવી અને બાજુના ગામવાળા માણસોને લઈને બનાવીને અમને આજે સાઠ ઘરવાળાને સાઈડ કરી અને દૂધ લેવાની ના પાડી. મારા બાપાની ડેરી છે, દૂધ નહીં લેવામાં આવે.
તમારું દૂધ લેવામાં નથી આવતું? કયા ગામનું દૂધ નથી લેવાતું?
એટલે એટલે મારી ડેરીમાં મારા બાપાની ડેરી દૂધ લેવામાં નહીં આવે.
મારા બાપ
ડેરી કયા ગામમાં આવેલી છે અને કયા ગામનું દૂધ નથી લેવાતું?
ભેમપોડા, ભેમપોડા એ જ એ જ અમારી જ મંડળી ભેમપોડા જ બસ.
ભેમપોડા
એટલે આ મારો સાઈડ કરવાનો નથી લેતો, ચાલી કરવાનું એમનું ચાલુ છે.
હમ.
ભટ્ટ બચુભાઈ સાહેબ, હવે ગામ ભેમપોડા.
હા.
અમારે થયું છે સાહેબ કે ડેરીમાં લોન લીધી હતી, બરાબર? ડેરીમાં લોનના પૈસા સેક્રેટરી કાપી લીધા અને બેંકમાં ભર્યા નથી પૈસા.
હમ. હમ.
એમાં બાકી
બેંકમાં બાકી બોલે છે અમારું ખાતું,
બરાબર.
મોડાસા યુનિયન બેંક. ડેરીવાળા મારા જોડેથી પૈસા કાપી લે છે અને ભરતો નથી બેંકમાં. ભ્રષ્ટાચાર, ક્રાઇમ.
એક મિનિટ, બોલો નામ.
શારદાબેન બકુલભાઈ.
હા.
અમારે બહુ દુઃખ પડે છે. અમને બહુ દાણ લાવી હતી, એમને ઘેર ગોડાઉન સાથે એમને ઘેર લઈ જાય છે. અમે બબે ત્રણ સાત વખત બોલી લે, અમારો નંબર લખો, અમારો નંબર લખો, તો એમના વિરોધના એમના પક્ષના લોકો આવે એટલે એમના નામો લખે અમારા જોડે લડાઈ કરવા માટે. અને અમારા છોકરા અમારે બહુ દૂર ઘર પડે છે અને એમના અમારા છોકરા જ્યાં દૂધ ભરવા જાય એટલે ખાલી ખાલી સામાન્ય લડાઈમાં છોકરોને મારી પાડે છે. આવા આવા બે ત્રણ વખત છોકરોને મારી પાડે છે, એટલે અમને સહન નથી થતું.
હમ.
અમે અમે દૂર કાઢે છે એટલે અમારે ના ચોવીસ કલાક અમારા એ ઘેર ચોથી હોય એટલે અમે દૂધ ભરી, અમારા નજીક હતી તો અમે ભરી આવતો. અમને બહુ હેરાન કરે છે, બહુ મારે છે. જૂઠું જૂઠું ભરવી અને પછી આ બધું ફોટા આમ વિડીયો ઉતારી ઉતારી અને પછી આ ફરિયાદો નોંધે છે. અમે ટોપો કરી કરીને મરી ગયો, ભિખારી થઈ ગયો આપું છો.
તમારે દૂધ ક્યાં ભરાવવા જવું પડશે?
હમણાં જૂના ભેમપોડા ભરાયું કાલનું.
હા, એ લોકો કેમ નથી ભરતા?
આ ના પાડી દીધી, તમારે અહીં આવવાનું, અમને મૂઢો જ ના બતાવવાનો એમ. અમને મારી, અમારા છોકરાને બહુ મારા લાકડીએ લાકડીએ. મારા બાપની ડેરી છે, અત્યારે એ બા છોકરા દબાઈ દો, એમની બૈડીઓ કાઢી દો અહીં લાકડીઓ લઈને. અમારા પાસે છોકરા પાછા પડી કે આ તો લેડીઝ હોય એમ ના ચાલે ને આવું તો અમે બહુ હેરાનગતિ થઈ ગયો છીએ સાહેબ.
બૈરો માથા પાડીને આવી.